નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે, જેમાંથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા ચોક્કસ મળશે. અને આજે સ્ટોરી છે મામા શકુનીની. સુકાન શકુની મામા છલ કેવી રીતે કર્યું અને શું કામ કર્યું એની સંપૂર્ણ સ્ટોરી મહાભારતમાં મામા શકુનીએ છલ શું કામ કર્યું અને કેવી રીતના કર્યું અને કેમ એ પાસાઓ નાખતા, જે માંગતા એ જ મળતા, એની સંપૂર્ણ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ સ્ટોરી જરૂર ને જરૂર શેર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. શકુની જે ગાંધાર નરેશ હતા છે, સૌથી પહેલો પ્રોબ્લેમ શકુનીને એવો હતો કે મારી બહેનના લગ્ન એક અંધ વ્યક્તિ સાથે કરાવી દીધા. સૌથી મોટો વાંધો એને હતો. એને મનમાં ખટકતું હતું કે મારી બહેનમાં કોઈ ખોટ નથી અને એક અંધ સાથે લગ્ન કરાવ્યું. એને બહુ ખટકતું હતું. ધૃતરાષ્ટ્ર હારે લગ્ન થઈ ગયા પછી ધૃતરાષ્ટ્રે આખા ગાંધારની પબ્લિકને જમવા બોલાવી. આખું ગાંધાર, ગાંધાર નરેશ સહિત શકુની સહિત બધા જ પબ્લિક આવી. અને ધૃતરાષ્ટ્ર જેવું આવ્યું એવું બધાને જેલમાં પૂરી દીધા. કારણ એ હતું કે જે ગાંધારી છે એ માંગલિક હતી અને આ વાત ગાંધાર નરેશે ધૃતરાષ્ટ્રના એના પરિવારને કીધી ન હતી, એટલે એની સાથે પણ છલ કર્યું હતું. હવે એવું હોય કે જ્યાં તમે મહેમાન થઈને ગયા હોય જે આપે એ ખાવું પડતું હોય. ગાંધાર નરેશ, શકુની અને બધુંય પ્રજા જે પણ આવ્યું હતું એની સાથે સૈનિકોને બધાને જેલમાં પૂરી દીધા હતા અને એને ખાવા ખાલી મુઠ્ઠી એક ચોખા આપતા. મુઠ્ઠી એક ચોખાથી આટલું બધું મોટું પબ્લિક કેવી રીતના પેટ ભરાય?
એટલે ગાંધાર નરેશ અને શકુની બે થોડું થોડું ખાતા, બાકીની બધી પબ્લિક કે આપણે તો મરી જ જવાનું છે, તો આપણા રાજા અને રાજકુમારને કેમ જીવતા ન હોય? શકુની અને ગાંધાર નરેશ જેમના પપ્પા હતા એની સામે બધી જે ગાંધારની પ્રજા હતી એની સાથે આવેલી એ બધી એક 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 કરીને મળતી, કારણ કે ધૃતરાષ્ટ્રે બધાને જેલમાં પૂરી દીધા હતા, કારણ કે એને કીધું નહોતું કે ગાંધારી છે એ માંગલિક છે. આમ કરતા કરતા ગાંધારની બધી પબ્લિક મળતી જાય છે ધીમે ધીમે ધીમે. લાસ્ટમાં ખાલી શકુની અને ગાંધાર નરેશ એટલે શકુનીના પપ્પા બે જ બચતા હોય છે. દરરોજ એક મુઠ્ઠી ચોખા આપે ને ખાઈને જીવન ગુજારતા હોય છે. છેલ્લે ગાંધાર નરેશને એવું થયું કે ના, હવે મારો જીવ જાય છે. ત્યારે એક તો કુપોષણ, ખાવા કંઈ મળતું નહીં, છતાં પણ ઊભા થઈ અને સંપૂર્ણ એની તાકાત જેટલી હતી એટલી ભેગી કરી અને શકુનીના એક પગમાં જોરથી પગ મારી અને પગ ભાંગી નાખી. શકુની જોરથી રાડ પાડે કે પપ્પા શું કરો છો, હું તમારો છોકરો છું અને તમે મારો પગ ભાંગી નાખ્યો. મને ખબર છે તું મારો છોકરો છો, તું બહુ જ અય્યાસ કિસમનો છોકરો છો. અહીંથી કાલે સવારે કદાચ તું જીવતો નીકળી જઈશ ને તો કાલે બધું ભૂલી જઈશ કે તારી ગાંધારની પ્રજા સાથે, ગાંધારના રાજા સાથે શું વ્યવહાર થયો હતો અહીં. એટલે આ જ્યારે જ્યારે મેં તને પગ તોડી નાખ્યો અને જ્યારે જ્યારે તું ચાલીશ ને ત્યારે ડગલે ને પગલે તને આ દુઃખ યાદ રહેશે, એટલે મેં તારો પગ તોડી નાખ્યો. અને હા, એક વાત યાદ છે, મારું મૃત્યુ થાય ને પછી મારા હાડકા જે હોય ને એના તો પાસા બનાવજે. પાસા એટલે ઓલો ચોપાઈ રમતા હતા ને જે પાંડવો હારી ગયા હતા એ પાસા બનાવજે. તું જે પાસા માંગીશ ને એ પાસા તને આવશે. ગાંધાર નરેશ એક્સપાયર થઈ ગયા, મરી ગયા, પછી એના હાડકાના પાસા બનાવ્યા અને જે કૌરવો અને પાંડવો જે જુગારમાં હારી ગયા ને અને જે શકુની મામા જે પાસા નાખતા ને એ ગાંધાર નરેશના હાડકામાંથી બનેલા હતા. એટલે જે નંબર માગતા એ નંબર આવતા. અને ત્યારે જેલમાં શકુનીએ એના બાપાને વચન આપેલું કે હું આ કુળનો વંશ વીખી નાખીશ, આનું કોઈ પણ જીવતું નહીં રહેવા દઉં. એટલા માટે કૌરવોનો કોઈ પણ વંશ જીવતો નથી રહ્યો છે. એનું એક કારણ ગાંધાર નરેશનું આ જેલમાં પૂરી દેવાનું પણ હતું.
એટલે શકુની મામાએ એટલે આ યુદ્ધ કરાયું, આ જુગારમાં હરાવ્યા, આ બધું એનું પણ એક કારણ હોઈ શકે કે શું કામ મામા શકુની છલ કર્યું અને શું કામ આ યુદ્ધ થવા દીધું, કારણ કે એને પણ પોતાનો બદલો લેવો હતો. ધૃતરાષ્ટ્રે જે પોતાની આખી પ્રજા અને પોતાના પિતાને ભૂખ મરાથી મારી નાખ્યા હતા ને, એને એના બાપાને વચન આપ્યું હતું કે હું આ ધૃતરાષ્ટ્રનો કોઈ પણ વંશ જીવતો નહીં રહેવા દઉં, અને એ સમયે શકુની એનું વચન પૂર્ણ કર્યું. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જેને પણ આ સ્ટોરી ખબર ન હોય ને એ તમારા પૌત્ર, પુત્રને અથવા ફેમિલીને આ સ્ટોરી સંભળાવજો જરૂર, જેથી એમને પણ મહાભારતનું એક વધુ એક ચેપ્ટરનું નોલેજ થાય. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.